આ દેશના લગભગ અઠાવીસ જેટલી વ્યક્તિઓ કે જેમને એમની પત્નીની હાજરીમાં એમના સ્નેહી સગાઓની હાજરીમાં જે હત્યા કરવામાં આવી છે એ અત્યંત દુઃખદ ઘટના છે ગુજરાતના પણ ત્રણ લોકો ભાઈ શ્રી શૈલીષભાઈ શ્રી યતીશભાઈ શ્રી સ્મિતભાઈ આ ત્રણ જણનું પણ આ બનાવની અંદર એમનું પણ મૃત્યુ થયું છે હું આ ત્રણેય લોકો સહિત આખા દેશમાં જે કુલ હમણાં સુધી અઠ્ઠાવીસ લોકોનું મૃત્યુ થયું છે કે જેમની હત્યા કરવામાં આવી છે એમના કુટુંબીજનો પર આવેલી આ આફતમાં ભગવાન એમને શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરું છું માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ પણ પોતાનો પ્રવાસ ટૂંકાવીને તરત જ ભારત દેશ પાછા આવ્યા છે અને આખા દેશને વિશ્વાસ છે કે જેમની હત્યા થઈ છે એમનો બદલો જરૂર લેવામાં આવે આખો દેશ એક થઈને એની રાહ હોય છે અને ચોક્કસપણે બીજી વાર આવું કોઈ કૃત્ય કરતાં પહેલાં વિચાર કરે એવી કડક સજા એમને થાય એ કરવા માટે આપણે બધા કટિબદ્ધ છીએ